ચાર વસ્તુ છે: વાસના, સ્વભાવ, દોષો અને અજ્ઞાન. દુઃખનું મૂળ તો આપણને લાગે કે ફલાણી વ્યક્તિ છે મને દુઃખી કરે છે, ફલાણા સંજોગોને લીધે હું દુઃખી છું, આર્થિક સ્થિતિ નબળી એટલે દુઃખી છું, વાતાવરણ લીધે, વ્યક્તિને લીધે, પદાર્થને લીધે. એવું નથી. મૂળમાં જાઓ તો આ ચારે વસ્તુ નથી. મૂળમાં દુઃખનું મૂળ જુદું જ છે. આ ચાર ગણાય ને, વાસના, સ્વભાવ, દોષો ને અજ્ઞાન. એમાં આ ચારના બંધન છે આપણને. હજુ આ બંધન છોડાઈ શકે, છૂટી જાય એમ. વાસનાનું બંધન દેખાય જ નહીં તો છોડવાની ક્યાં વાત છે? તમને મને દેખાય તો છોડે ને, દેખાય નહીં એનું શું? વાસના બંધન સખત છે. સ્વભાવ એનું બંધન સખત. દોષો, તમને કાંઈક અત્યારે દારાસિંહ જેવો પહેલવાન હોય, દારાસિંહ કુસ્તીબાજ વર્લ્ડ ચેમ્પિયન છે, પણ દોરડા તો બાંધી દો તમે, પણ પછી આપણે કે ત્યાં જાઓ ને, જઈ શકે? આપણા દોષો આપણને બાંધી રાખે, ભગવાન પાસે જવા જ ના દે, તમને પકડી રાખે. દોષો કે ક્યાં જાય છે, ઊભો રહે, આવું એક એક દોષ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, આશા, તૃષ્ણા, ઈર્ષા, અહંકાર, છળ, કપટ, દંભ. એટલી દોરડો મોટો છે ને, જરા હલી શકે એમ નથી. તોડવાની વાત તો ક્યાં છે, સ્ટીફ એવું બંધન. કે આમાં વિષય હતો પેલા શિબિરમાં દુઃખનું મૂળ, વાસના, સ્વભાવ એ લખે ને, તો ઓલા ભૂલી ગયા લખવાનું દુઃખનું મૂળ. ખાલી દુઃખનું મૂળ લખે પછી મારું નામ આવ્યું, એટલે મારે એના પર બોલવાનું હતું. લખ્યું દુઃખનું મૂળ મહંત સ્વામી.
મેં કહ્યું વાત તો સાચી છે, કલાક માટે દુઃખનું મૂળ છું પ્રવચન, પછી આપણી જવાબદારી નહીં. એટલે તમને લાગે કે આ પૈસા નથી એટલે આપણે દુઃખી છીએ, અથવા કોઈ મને સહકાર નથી આપતો એટલે દુઃખી છીએ, મારું અપમાન થાય એટલે દુઃખી છે, અથવા તો આ લોકમાં આપણી કોઈ આબરૂ કિંમત નથી, હું ગરીબ છું એટલે દુઃખી. ખોટી વાત છે. આ કાંઈ તમે દુઃખી ના કરી શકે, તો આ સ્વભાવ તમને દુઃખી કરે છે. હા, જો મુંબઈમાં એક શેઠ હતા, બહુ મોટા શેઠ હતા. એમનો ક્લાર્ક હતો ને, એને 3000 રૂપિયા માગ્યા, શેઠ મને 3000 રૂપિયા આપો તમે, તો મારા બહેનના લગ્ન કરવાના છે એટલે. અને શેઠ બગડ્યા એકદમ, ભાન નથી, અક્કલ નથી, રોજ રોજ માગ્યા કરે છે. જિંદગી પહેલી વાર માગ્યું, 15 વર્ષથી નોકરીમાં પહેલી વાર માગ્યું, તો શેઠ શું રોજ રોજ માગ્યા કરે છે, ભાન નથી પડતી, અક્કલને ક્યાંથી લાવવું તારે? એટલે એને ફરી કહ્યું કે શેઠ સાહેબ, હું ડોનેશન નથી માગતો, લોન તરીકે તમારી પાસે નહીં માગું, કોની પાસે માગું? તમારે ત્યાં નોકરી કરું છું અને 15 વર્ષ એટલો પ્રમાણિક વફાદાર રૂપે તો શેઠ ડબલ ગરમ થાય, તું મને સમજાવવા માંગ મારે શું કરવું શું ના કરવું. એને શેઠનો અહમ ખવાયો, એટલે આવા શબ્દો નીકળે, તું મને સમજાવવા માંગ મારે શું કરવું શું ના કરવું. પછી તો શું બોલે, ઘરે ગયો, ટ્રંક કોલ કર્યું દિલ્હી, સવાર પડી રેડ ને 6 મહિનાની જેલ થઈ. હવે તમે વિચાર કરો આમાં શેઠ જેલમાં ગયા કોના કારણે? ક્લાર્કને કારણે, ઓલા એમના નોકરને કારણે? મૂળમાં જાઓ, સ્વભાવ ગુસ્સે ના થયા તો નોકર કંઈ કરવાનું તો કંઈ ના કહી શકત કે ભાઈ જો આ મારે મુશ્કેલી છે, તું કંઈ વ્યવસ્થા કરીને જાતે, આટલું જ કહેવાનું હતું કે નહીં? આટલા ગરમ થાય જરૂર શું હતી? ગરમી આવી ક્યાંથી? શેઠ અનોકર, એટલે શેઠ નોકર દાવો ના તો ગરમી એ નીકળત જ નહીં બહાર. ઘર્ષણ થયું, બે પથ્થર ઘસો તો ગરમ થાય, તણખા જરે.
તો મૂળમાં હું શેઠ છું, આ નોકર છે. આ ભાવે એને જેલમાં મોકલ્યા. આવો ભાવ હતો એટલે એને ગુસ્સે થયું. આવો ભાવ ના હોત એ માનવ છે, તમે માનવ છો. પૈસા એટલે શું થઈ ગયું, સત્તા એટલે શું થઈ ગયું, વિદ્વતા એટલે શું થઈ ગયું? ઓલો માનવ મટી જાય છે, તમે માનવ તો જો એની સામે તો આસનસોલ ધનબાદ જ્યાં કોલિયારી બધા કોલસા નીકળે ને ત્યાં અમે ગયા. આ તો વાત સાંભળેલી આ મુંબઈને, ઓલા તો અમે પ્રત્યક્ષ નજરે અમે જોયેલી, અનુભવેલી. તો ત્યાં શેઠ હતા, એને ત્યાં ઉતરેલા, સુરજમલ નામ હતું. એ પોતાની 100 બસો હતી, પ્રાઇવેટ બસો. એને બધા ડ્રાઈવરને ભેગા કર્યા. પછી મને કહે કે સ્વામીજી એ લોકો કોઈ બાત કરો, હિન્દી ભાષા. પછી અમે બધી વાત કરી વ્યસન મુક્તિની ને ભગવાન શ્રદ્ધાની બધી વાત. પછી એ શું કહે શેઠ કે સ્વામી આ બધા મારા શેઠ છે, અને ત્યાં મુંબઈવાળો હું શેઠ છું, આ નોકર છે. એવા ભાવમાં મેં કહ્યું આવું કેમ બોલે, બધા તો આ શેઠ? કે સ્વામી મારા બે જ હાથ છે, બે હાથથી 100 બસ ના ચાલે, એટલે આ લોકો કમાઈને મને આપે છે, એમનો શેઠ માનું છું. જો ભાવના જો, હવે આ લોકો મરી ફીટે કે નહીં? શેઠનો વાર વાંકો થવા દે, કોઈ કંઈક કરવા આવે તો બધા 100 100 તૂટી પડે કે નહીં ઓલા ઉપર? શેઠનો વાર વાંકો ના થાય. કારણ સ્વભાવ, આ શેઠનો સ્વભાવ, બંનેના સ્વભાવ જો તમે, એક જેલમાં ગયા સ્વભાવને લીધે અને એક આવી રીતે પોતાના આવી ભાવનાથી પોતાના બધા ડ્રાઈવરના હૃદયમાં બેસી ગયા, હૃદય સિંહાસન ઉપર. સ્વભાવ જ છે ને.